ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો બધાય. આદબ. ચાલો, બધાય છે ને મમ્મી પપ્પાનું નામ બોલવાના છે હો. ચાલો, તારું નામ શું છે? યાજ્ઞિક. મમ્મીનું નામ? નૈનાબેન. પપ્પાનું નામ? અરવિંદભાઈ. ચાલો, તારું નામ શું છે? રાહુલ. મમ્મીનું નામ? પાયલબેન. પપ્પાનું નામ? રાણાભાઈ. ચાલો, તારું નામ શું છે? ધ્વનીશ. મમ્મીનું નામ? મણિબેન. પપ્પાનું નામ?
મણીબેન.
પપ્પાનું નામ શું છે? મેરામણભાઈ. ચાલો, તારું નામ શું છે?
જીયા.
મમ્મીનું નામ?
ઉર્મિલાબેન.
પપ્પાનું નામ?
કેતનભાઈ.
તાર મમ્મીનું નામ બે છે એમ ને? બીજું નામ શું છે?
વિજયા.
હા, ચાલો, પ- તમારું નામ શું છે બેન?
પરવી.
મમ્મીનું નામ?
શબ્દબેન.
શોભનાબેન. પપ્પાનું નામ?
અંગદભાઈ.
અંકિતભાઈ. ચાલો, તારું નામ શું છે? હારની. મમ્મીનું નામ?
નીતાબેન.
નીતાબેન. પપ્પાનું નામ?
નીતિનભાઈ.
નીતિનભાઈ. ચાલો, તારું નામ શું છે?
બંસી.
બંસી. મમ્મીનું નામ?
નીતુબેન.
નીતાબેન. પપ્પાનું નામ?
કરશનભાઈ.
સરસ. ચાલો, તારું નામ શું છે?
તેજલ.
તેજલ. મમ્મીનું નામ?
લક્ષ્મીબેન.
લક્ષ્મીબેન. પપ્પાનું નામ?
પૂજાભાઈ.
પુંજાભાઈ. સરસ. ચાલો, તારું નામ?
ગાયત્રીબેન.
મમ્મીનું નામ?
મનીષાબેન.
પપ્પાનું નામ?
હિતેશભાઈ.
સરસ. ચાલો, તારું નામ શું છે?
કીર્તિબેન.
કીર્તિબેન. પપ્પાનું નામ?
પુરુષોત્તમભાઈ.
મમ્મીનું નામ?
લલિતાબેન.
સરસ. ચાલો, તારું નામ શું છે? તારું નામ શું છે? કાવ્યા. પપ્પાનું નામ શું છે? પપ્પાનું નામ? જગદીશભાઈ. બોલ ને. મમ્મીનું નામ? મમ્મીનું નામ શું છે? ધાનીબેન. સરસ.